નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરી એકવાર ખૂબ ખૂબ સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે પક્ષીઓના રાજા ગરુડને સંભળાવેલી અદ્ભુત અને પવિત્ર કથા સાંભળીશું. એવું કહેવાય છે કે આ કથા ફક્ત સાંભળવાથી જ બધા પ્રકારના પિતૃદોષ દૂર થાય છે. જે પણ વ્યક્તિ આ કથા સાંભળે છે તેના અનેક પાપ નષ્ટ થઈ જાય છે અને તેને ધન, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો શ્રદ્ધાપૂર્વક આ પવિત્ર કથા સાંભળીએ. આ કથા ઘણા વર્ષો પહેલાંની છે. એકવાર ગરુડજીના મનમાં પિતૃપક્ષને લઈને ઊંડી ઉત્સુકતા જાગી. આ ઉત્સુકતાનું સમાધાન મેળવવા તે દ્વારકા ગયા અને શ્રીકૃષ્ણની સામે પ્રણામ કરીને ઊભા રહ્યા. ભગવાન શ્રીકૃષ્ણે તેમને પ્રેમથી પોતાની પાસે બેસવા કહ્યું. ગરુડે હાથ જોડીને વિનંતી કરી, હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન છે. કૃપા કરીને જણાવો કે પિતૃપક્ષમાં પિતૃઓની પૂજા કરવાથી શું ફળ મળે છે અને આ પવિત્ર દિવસોમાં પિતૃઓને પ્રસન્ન કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણે હસીને કહ્યું, હે ગરુડ, તે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. ખરેખર આ પ્રશ્નમાં સમગ્ર માનવજાતિનું કલ્યાણ સમાયેલું છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી પિતૃઓને સંતુષ્ટ કરે છે તેના જીવનના બધા દુઃખ આપોઆપ દૂર થઈ જાય છે. પિતૃઓની પૂજા કરવાથી પૂર્વજોના આશીર્વાદ મળે છે. આ સંબંધમાં એક પ્રાચીન કથા પ્રચલિત છે, જે હું તને સંભળાવું છું. તેને ધ્યાનપૂર્વક સાંભળજે. જે પણ આ કથા શ્રદ્ધાપૂર્વક સાંભળે છે કે સંભળાવે છે તેના બધા પિતૃદોષ દૂર થાય છે અને તેના પર પિતૃઓની કૃપા હંમેશા બની રહે છે. ગરુડે ઉત્સુકતાથી કહ્યું, હે પ્રભુ, તમારા મુખેથી આ કલ્યાણકારી કથા સાંભળવા હું અત્યંત આતુર છું. કૃપા કરીને મને આ કથા વિસ્તારપૂર્વક સંભળાવો. હું આ પવિત્ર કથાને લોકો સુધી પહોંચાડીશ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાની વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો.
શ્રીકૃષ્ણે કહ્યું, હે ગરુડ, એક સમયે રુચિ નામના એક પરાક્રમી રાજા હતા. એક દિવસ તેમણે સંસારના બધા મોહમાયાનો ત્યાગ કરવાનો નિર્ણય લીધો. તેમણે પોતાનું રાજપાટ અને બધી ભૌતિક સંપત્તિ છોડી દીધી અને વૈરાગ્ય અપનાવી લીધો. તે બ્રહ્મચર્યનું પાલન કરતા તપસ્વી જીવન જીવવા લાગ્યા. રાજા રુચિ ઘર પરિવાર છોડીને વનમાં સાધુની જેમ રહેવા લાગ્યા. તેઓ દિવસમાં માત્ર એકવાર ભોજન કરતા અને બાકીનો સમય તપસ્યા અને પ્રભુચિંતનમાં લીન રહેતા હતા. રાજા રુચિના આ કઠોર જીવનથી તેમના પિતૃઓ ખૂબ જ ચિંતિત થઈ ગયા. સ્વર્ગલોકમાં રહેતા તેમના પૂર્વજો આ જોઈને દુઃખી થયા કે તેમનો વંશજ સંસાર ત્યાગીને સંન્યાસી બની રહ્યો છે. પોતાના વંશને આ રીતે સમાપ્ત થતો જોઈને પિતૃઓને ડર લાગ્યો. તેઓ વિચારવા લાગ્યા કે જો રુચિ લગ્ન નહીં કરે અને તેને સંતાન નહીં થાય તો તેમનો વંશ અહીં જ સમાપ્ત થઈ જશે. પછી પિતૃઓને પિંડદાન અને શ્રાદ્ધ કોણ કરશે?
આ ચિંતાથી વ્યાકુળ થઈને પિતૃઓએ નક્કી કર્યું કે તેઓ પોતે પૃથ્વી પર જઈને પોતાના વંશજને સમજાવશે, જેથી તે વૈરાગ્ય છોડીને ગૃહસ્થ જીવન અપનાવી લે. થોડા સમય પછી ઋષિ બનેલા રાજા રુચિ વનમાં એકાંતમાં તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે અચાનક એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો અને ચાર તેજસ્વી પુરુષો ત્યાં આવ્યા. આ દિવ્ય આત્માઓને જોઈને રુચિની તપસ્યા તૂટી ગઈ. તેમણે વિસ્મયથી આંખો ખોલી અને આવા અલૌકિક મહેમાનોને જોઈને તરત જ ઊભા થઈને તેમના ચરણોમાં પ્રણામ કરવા લાગ્યા. તેમણે વિનમ્ર સ્વરે પૂછ્યું, હે મહાન આત્માઓ, આપ કોણ છો અને મારી સામે પ્રગટ થવાનું શું કારણ છે? તેમાંથી એક દિવ્ય પુરુષે મધુર અવાજમાં કહ્યું, વત્સ રુચિ, અમે તારા પિતૃઓ છીએ. તારું વર્તમાન જીવન જોઈને અમે ખૂબ જ દુઃખી છીએ, તેથી તને મળવા આવ્યા છીએ.
એક પિતૃએ ગંભીર સ્વરે કહ્યું, હે પુત્ર, અમે તારા જીવનના માર્ગથી સંતુષ્ટ નથી, કારણ કે તે હજુ સુધી લગ્ન નથી કર્યા. કહે, તે ગૃહસ્થ જીવનથી મોઢું કેમ ફેરવી લીધું? લગ્ન કરવું અને ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કરવો એ માનવ જીવનનું સૌથી મોટું કર્તવ્ય છે. ગૃહસ્થ આશ્રમ તો સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિનો શ્રેષ્ઠ માર્ગ માનવામાં આવ્યો છે. ગૃહસ્થ બન્યા વગર મનુષ્ય પોતાના બધા કર્તવ્યોનું પાલન કરી શકતો નથી અને મોક્ષ પણ મેળવી શકતો નથી. બીજા પિતૃએ સમજાવતા કહ્યું, હે પુત્ર, ગૃહસ્થ જીવનમાં રહીને જ મનુષ્ય દેવતાઓ, પિતૃઓ, ઋષિઓ અને મહેમાનોની સેવા કરી શકે છે. જે વ્યક્તિ ઘરમાં રહીને યજ્ઞ કરે છે, દેવતાઓને સ્વાહા કહીને હવિષ્ય અર્પણ કરે છે અને પિતૃઓ માટે સ્વધા કહીને તર્પણ કરે છે, તે જ પોતાના દેવઋણ અને પિતૃઋણમાંથી મુક્ત થાય છે. તેવી જ રીતે ગૃહસ્થ પોતાના ઘરે આવેલા મહેમાનને અન્નજળ આપીને સંતુષ્ટ કરે છે અને દાન પુણ્ય કરે છે, તો ઋષિઋણ અને માનવઋણ પણ ચૂકવી દે છે. એક અન્ય પિતૃએ સમજાવ્યું, સંતાન ઉત્પન્ન કરવું અને વંશને આગળ વધારવો એ મનુષ્યનો પરમ ધર્મ છે. વિચાર, સંતાન વિના તને સ્વર્ગ કેવી રીતે મળશે? તારા પછી તારા પિતૃઓને પિંડદાન અને શ્રાદ્ધ કોણ કરશે? દેવપૂજા અને પિતૃતર્પણ જેવા કર્મ કર્યા વગર તને ઉચ્ચલોકની પ્રાપ્તિ પણ નહીં થાય. જો તું પોતાના કર્તવ્યથી વિમુખ રહીશ તો મર્યા પછી તારે નરક ભોગવવું પડશે અને આવતા જન્મમાં પણ દુઃખ સહન કરવા પડશે. પિતૃઓની વાત સાંભળીને ઋષિ રુચિ થોડીવાર માટે શાંત રહ્યા. પછી તેમણે ધીમેથી ઉત્તર આપ્યો, હે મારા પૂજ્ય પૂર્વજો, તમારી ચિંતાનું કારણ હું સમજી રહ્યો છું, પરંતુ કૃપા કરીને મારી વાત પણ સાંભળો. મારા મતે સાંસારિક લગ્નનું બંધન મનુષ્ય માટે અનેક દુઃખોનું કારણ બને છે. ગૃહસ્થ જીવનમાં પગ મૂકતા જ મોહ માયા ઘેરી લે છે અને મનુષ્ય નવા પાપ કરવા લાગે છે. આ વિચારથી મેં આજીવન લગ્ન ન કરવાનો સંકલ્પ લીધો છે. હું માનું છું કે સ્ત્રીનો સંગ કરવાથી મન અને ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું મુશ્કેલ બની જાય છે, જેનાથી આત્મિક શાંતિ ભંગ થાય છે.
જે વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરતા દરરોજ શાસ્ત્રોનો અભ્યાસ કરે છે અને જ્ઞાનથી પોતાની આત્માને શુદ્ધ કરે છે, તે જ ખરેખર પ્રશંસાને પાત્ર છે. તેથી મેં મારી ઇન્દ્રિયોને વશમાં રાખીને જ્ઞાનના માર્ગ પર ચાલવાનું નક્કી કર્યું છે, જેથી મારી આત્માને સંસારના બંધનોથી દૂર રાખી શકું. પિતૃઓ થોડીવાર માટે શાંત રહ્યા. પછી એક પિતૃએ ધીરજપૂર્વક સમજાવ્યું, પુત્ર, ઇન્દ્રિય સંયમ અને આત્માની શુદ્ધિની વાત તે સાચી કહી છે. મનુષ્યે અવશ્ય પોતાના મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવા જોઈએ અને જ્ઞાનથી પોતાની આત્માને પવિત્ર કરતા રહેવું જોઈએ. પરંતુ તું જે માર્ગ પર ચાલી રહ્યો છે તે પૂર્ણ કલ્યાણનો માર્ગ નથી. શાસ્ત્રોમાં જે કર્મોનો ઉલ્લેખ છે તેનો ત્યાગ કરવો યોગ્ય નથી. યજ્ઞ, દાન, તપ જેવા શુભ કર્મ જો નિષ્કામ ભાવથી કરવામાં આવે તો તે બંધન નથી બનતા, પરંતુ પાપોનો નાશ કરે છે. હવે તારા તર્કનો જવાબ સાંભળ. શાસ્ત્રોમાં પુરુષને લગ્ન કરવા અને ગૃહસ્થ આશ્રમ અપનાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો તું લગ્ન નહીં કરે તો તને મોક્ષ કેવી રીતે મળશે? સંતાન વિના ન તને સ્વર્ગની પ્રાપ્તિ થશે, ન અમને તર્પણ મળશે. સંતાન દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધથી જ પિતૃઓને તૃપ્તિ મળે છે અને વંશ આગળ વધે છે. તેથી હે પુત્ર, વિધિપૂર્વક લગ્ન કર અને સંતાન ઉત્પન્ન કર. જો તું આમ નહીં કરે તો અત્યાર સુધી તે તપત્યાગથી જે પણ પુણ્ય કમાવ્યું છે તે બધું નિષ્ફળ થઈ જશે. અમારો વંશ નષ્ટ થવાથી અમે પિતૃઓ પણ અતૃપ્ત રહી જઈશું. ફક્ત સંતાન પ્રાપ્ત કરીને અને તેનું યોગ્ય પાલનપોષણ કરીને જ તું અમને સંતુષ્ટ કરી શકે છે. પિતૃઓના આ તર્કપૂર્ણ શબ્દોએ ઋષિ રુચિનું હૃદય બદલી નાખ્યું. તેમણે અનુભવ કર્યો કે ખરેખર તેમના પૂર્વજો સાચું કહી રહ્યા હતા. ઘણો વિચાર કર્યા પછી અંતે તેમણે નક્કી કર્યું કે પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગૃહસ્થ જીવન અપનાવવું જ યોગ્ય છે. ત્યાર પછી ઋષિ રુચિએ હાથ જોડીને પિતૃઓને વિનંતી કરી, હે પિતૃદેવો, તમે મને સાચો માર્ગ બતાવ્યો છે. હવે હું ગૃહસ્થ જીવન અપનાવવા માટે તૈયાર છું અને લગ્ન કરવાનો સંકલ્પ લઉં છું. પરંતુ એક સમસ્યા છે. મારી ઉંમર હવે ઘણી થઈ ગઈ છે. મારા જેવા વૃદ્ધ અને તપસ્વી વ્યક્તિને કોણ પોતાની દીકરી આપશે? કઈ દીકરીના માતા પિતા મારી સાથે તેનું લગ્ન કરવા માટે તૈયાર થશે? આ વિચારીને મારા મનમાં સંકોચ થઈ રહ્યો છે. પિતૃઓએ જવાબ આપ્યો, પુત્ર, તું ફક્ત પોતાનું કર્તવ્ય નિભાવવાનો પ્રણ કર. માર્ગ આપોઆપ નીકળી આવશે. જો તું અમારા વચનો નહીં માને તો અમારું પતન નિશ્ચિત છે અને તારી પણ અધોગતિ થશે. એવું ન વિચાર કે કન્યા કોણ આપશે. યાદ રાખ, ઈશ્વર તે લોકોની મદદ કરે છે જેઓ પોતાની જવાબદારી નિભાવવા માટે તૈયાર હોય છે.
આટલું કહીને ચારેય દિવ્ય પિતૃઓ એક ક્ષણમાં અદૃશ્ય થઈ ગયા. પિતૃઓ અદૃશ્ય થતાં જ ઋષિ રુચિ વનમાં એકલા રહી ગયા. હવે તેમની સામે સૌથી મોટી મુશ્કેલી પોતાના માટે એક યોગ્ય જીવનસાથી શોધવાની હતી. તેમણે સંકલ્પ તો કરી લીધો હતો, પરંતુ મનમાં શંકા અને ચિંતા ઊભી થઈ રહી હતી કે આ કાર્ય કેવી રીતે પૂર્ણ થશે. ઋષિ રુચિએ ઘણા સ્થળોએ ફરીને પોતાના માટે પત્ની શોધવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ દરેક જગ્યાએ નિરાશા જ મળી. તેમની વૃદ્ધાવસ્થા અને તપસ્વી જીવન જોઈને કોઈ પણ તેમને કન્યા આપવા તૈયાર નહોતું. સમય જતાં તેમની નિરાશા વધતી ગઈ, પરંતુ તેમણે હિંમત ન હારી. પિતૃઓના વચનો તેમને વારંવાર યાદ આવતા અને તેમનું હૃદય દુઃખી થઈ ઉઠતું. તેમ છતાં તેઓ સતત પ્રયત્ન કરતા રહ્યા. આખરે ઘણો વિચાર કર્યા પછી ઋષિ રુચિ આ નિષ્કર્ષ પર પહોંચ્યા કે હવે ફક્ત ઈશ્વર જ તેમની મદદ કરી શકે છે. તેમણે નક્કી કર્યું કે સૃષ્ટિકર્તા ભગવાન બ્રહ્માની આરાધના કરવામાં આવે. આ વિચારીને તેઓ ગીચ વનમાં એકાંત સ્થળે તપસ્યા કરવા બેસી ગયા. ઋષિ રુચિએ દ્રઢ સંકલ્પ સાથે તપ શરૂ કર્યું. તેમની તપસ્યા દિવસે દિવસે વધુ કઠોર થતી ગઈ. તેમણે સો વર્ષ સુધી ઘોર તપસ્યા કરી. તેમની તપસ્યાની શક્તિ એટલી પ્રબળ હતી કે દેવલોક પણ તેની ઊર્જાથી કંપિત થવા લાગ્યો. અંતે તેમની ઘોર તપસ્યાથી પ્રસન્ન થઈને જગતપિતા બ્રહ્મદેવ પ્રગટ થયા. ચાર મુખવાળા બ્રહ્માજી પોતાની સંપૂર્ણ દિવ્ય આભા સાથે પ્રગટ થયા અને તેમના આવતા જ આખું વન પ્રકાશથી ઝળહળી ઉઠ્યું. બ્રહ્માજીના દર્શન પામીને ઋષિ રુચિ ખૂબ જ આનંદિત થયા અને તરત જ ઊભા થઈને આદરપૂર્વક બ્રહ્મદેવને પ્રણામ કર્યા. બ્રહ્માજીએ પ્રસન્ન થઈને કહ્યું, હે રુચિ, તારી તપસ્યાએ મને સંતુષ્ટ કર્યો છે. તારી લગન અને ધીરજ અનુકરણીય છે. કહે પુત્ર, તારી શું ઈચ્છા છે? જે પણ તારા હૃદયમાં હોય, નિસંકોચ મને કહે. હું તારી ઈચ્છા પૂર્ણ કરીશ. ભગવાન બ્રહ્માના મધુર શબ્દો સાંભળીને ઋષિ રુચિની આંખોમાં શ્રદ્ધાના આંસુ આવી ગયા. તેમણે હાથ જોડીને વિનમ્ર સ્વરે કહ્યું, હે જગતપિતા, તમારા દર્શન માત્રથી મારું જીવન સફળ થઈ ગયું. મારા પિતૃઓએ મને વંશ ચલાવવા માટે સંતાન ઉત્પન્ન કરવા કહ્યું છે, પરંતુ મને યોગ્ય પત્ની મળી રહી નથી. મારા બધા પ્રયાસો નિષ્ફળ રહ્યા છે. કૃપા કરીને તમે જ કોઈ ઉપાય બતાવો અથવા સ્વયં મને કોઈ યોગ્ય કન્યા પ્રદાન કરો, જેથી લગ્ન કરી હું સંતાન ઉત્પન્ન કરી શકું. બ્રહ્માજીએ હસીને જવાબ આપ્યો, હે ઋષિવર, તારા પિતૃઓએ તારા માટે જે માર્ગ સૂચવ્યો છે તે યોગ્ય છે. તું ચિંતા ન કર, તને જલ્દી જ એક આદર્શ પત્ની મળશે. સાંભળ, આગળ જતા તું પોતે જ પ્રજાપતિના પદને શોભાવીશ અને તારા દ્વારા અનેક પ્રજાઓનું પાલનપોષણ થશે. હવે હું તને એક ઉપાય બતાવું છું. તું મનમાં પોતાની ઈચ્છા દ્રઢ રાખીને પોતાના પિતૃઓની શ્રદ્ધાપૂર્વક પૂજા કર. શ્રાદ્ધ અને તર્પણ દ્વારા પોતાના પિતૃઓને પ્રસન્ન કર.
તેઓ પ્રસન્ન થઈને તારી આ ઈચ્છા અવશ્ય પૂર્ણ કરશે અને તને ઉત્તમ ગુણોવાળી પત્નીનું વરદાન આપશે. આમ કહીને ભગવાન બ્રહ્મા અદૃશ્ય થઈ ગયા. બ્રહ્માજીના જતા જ ઋષિ રુચિએ તેમની આજ્ઞા મુજબ તરત જ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવાના ઉપાય શરૂ કરી દીધા. ઋષિ રુચિ નજીક વહેતી એક પવિત્ર નદીના કિનારે પહોંચ્યા. ત્યાં તેમણે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેર્યા. પછી એકાંતમાં કુશા બિછાવીને આસન લગાવ્યું અને પોતાના પિતૃઓ માટે તર્પણ કર્યું. તેમણે અંજલિમાં જળ ભરીને સૂર્યદેવ તરફ મુખ કરીને મંત્રોચ્ચાર સાથે જળ અર્પણ કર્યું અને પિતૃઓનું આહ્વાન કર્યું. ત્યાર પછી એકાગ્રચિત્ત થઈને તેઓ શાંતિથી ત્યાં બેસી ગયા અને પિતૃદેવોની મહિમાનું સ્મરણ કરતા તેમની સ્તુતિ કરવા લાગ્યા.
શ્રીકૃષ્ણે ગરુડને કહ્યું, હે ગરુડ, મહાત્મા રુચિએ તે સમયે પિતૃઓની જે સ્તુતિ ગાઈ તેને દરેક મનુષ્યએ ધ્યાનપૂર્વક સાંભળવી જોઈએ. કહેવાય છે કે આ સ્તુતિ માત્ર સાંભળવાથી જ બધા દુઃખો અને દોષોનો નાશ થઈ જાય છે. જે તેને એકવાર પણ સાંભળી લે છે તેના અનેક પાપ દૂર થાય છે અને તેને પિતૃઓના આશીર્વાદ મળે છે. તેથી તું પણ ધ્યાનપૂર્વક આ સ્તુતિ સાંભળ, તો જ તને આ કથાનું પૂર્ણ ફળ મળશે. ઋષિ રુચિએ હાથ જોડીને આકાશ તરફ જોતા ભક્તિભાવથી પ્રાર્થના કરી, જે દેવતારૂપમાં બધે હાજર છે અને જેને શ્રાદ્ધના સમયે દેવતાઓ દ્વારા સ્વધા ઉચ્ચારણ દ્વારા તૃપ્ત કરવામાં આવે છે, તે બધા પિતૃઓને મારા કોટી કોટી નમન. જે પિતૃઓ અગ્નિશ્વાત, બર્હિષદ, આજપ અને સોમપ કહેવાય છે, તે બધા મારા દ્વારા કરવામાં આવેલા આ શ્રાદ્ધથી સંતુષ્ટ થાય. અગ્નિશ્વત પિતૃઓ મારા પૂર્વ દિશાની રક્ષા કરે. બર્હિષદ pitru હંમેશા દક્ષિણ દિશાથી મારી રક્ષા કરે. આજપ pitru પશ્ચિમ દિશાની અને સોમપ pitru ઉત્તર દિશાની રક્ષા કરે. બધા પિતૃઓ અમારા પર કૃપા રાખે અને અમને રાક્ષસ, ભૂત, પ્રેત, પિશાચ જેવી દુષ્ટ શક્તિઓથી બચાવે. વિશ્વ, વિશ્વભૂક, આરાધ્ય, ધર્મ, ધાન્ય, શુભાનન, ભૂતિદ, ભૂતકૃત અને ભૂતિ નામના નવ પ્રકારના પિતૃગણ, કલ્યાણ અને કલ્યાકૃત, કલ્યાણકર્તા, કલ્યાતારાશ્રય, કલ્યાતાએ હેતુ અને અનગ નામના છ પ્રકાર, વર, વરેણ્ય, વરદ, તુષ્ટિદ, પુષ્ટિદ, વિશ્વપાત અને ધાતા આદિ સાત પ્રકાર, પાપનો નાશ કરનાર જે મહાન મહાન મહાત્મા, મહિત, મહિમાવાન અને મહાબલ નામથી પ્રસિદ્ધ પાંચ પ્રકાર, તે ગણોની સાથે સુખદ, ધનદ, ધર્મદ અને ભૂતદ નામના ચાર પ્રકારના પિતૃગણ, આ રીતે કુલ એકત્રીસ પ્રકારના પિતૃગણ આ જગતમાં હાજર છે. હું તે બધા પિતૃઓને પ્રણામ કરું છું. કૃપા કરીને તમે સૌ મારા દ્વારા વિધિપૂર્વક અર્પિત આ તર્પણ અને પિંડદાનનો સ્વીકાર કરીને તૃપ્ત થાઓ અને મારા પર તમારી કૃપા જાળવી રાખો. મહાત્મા રુચિની આ ભાવપૂર્ણ સ્તુતિ સાંભળીને પિતૃઓ અત્યંત પ્રસન્ન થઈ ગયા. અચાનક ત્યાં એક ચમત્કાર થયો. પિતૃઓની કૃપાથી એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો, જેણે ચારે તરફના આકાશને પ્રકાશિત કરી દીધું.
તે તેજથી આખું વાતાવરણ ઝળહળી ઉઠ્યું. ઋષિ રુચિએ આશ્ચર્ય અને ભક્તિથી તે પ્રકાશ તરફ જોયું અને તરત જ ઘૂંટણીએ બેસીને હાથ જોડી લીધા. થોડી જ ક્ષણોમાં તે પ્રકાશ એક મૂર્ત સ્વરૂપ લેવા લાગ્યો. ઋષિ રુચિની સ્તુતિથી પ્રસન્ન થઈને પિતૃઓ સાક્ષાત દર્શન આપવા માટે આવી રહ્યા હતા. જલ્દી જ તે ચાર દિવ્ય પિતર ફરી એકવાર રુચિની સામે પ્રગટ થયા. આ વખતે તેમના ચહેરા પર પ્રસન્નતા હતી. ઋષિ રુચિએ શ્રદ્ધાપૂર્વક તેમના ચરણોમાં પ્રણામ કર્યા. તેઓ પહેલાં જ શ્રાદ્ધમાં ફૂલ, ચંદન, ધૂપ વગેરે અર્પણ કરી ચૂક્યા હતા અને હવે પિતૃઓ તે સુગંધિત ફૂલોની સુગંધથી ઘેરાયેલા દેખાઈ રહ્યા હતા. પ્રસન્ન પિતૃઓએ હાથ ઊંચો કરીને આશીર્વાદ આપતા કહ્યું, હે પુત્ર રુચિ, તારી ભક્તિ અને સ્તુતિથી અમે અત્યંત સંતુષ્ટ છીએ. તે સાચા હૃદયથી અમને બોલાવીને તર્પણ આપનું અને ગુણગાન કર્યું છે. તેથી અમે પ્રસન્ન થઈને તને વરદાન આપવા ઈચ્છીએ છીએ. નિર્ભય થઈને તારી ઈચ્છા અમારી સામે પ્રગટ કર. જે પણ તને જોઈતું હોય, નિસંકોચ અમારી પાસે માંગી લે. ઋષિ રુચિએ નમ્રતાથી શિર ઝુકાવીને કહ્યું, હે પિતૃદેવો, તમારો મારા પર ખૂબ અનુગ્રહ છે કે તમે મારાથી પ્રસન્ન છો. પરમપિતા બ્રહ્માજીએ પણ મારા પર કૃપા કરી સૃષ્ટિના વિસ્તાર માટે મને પ્રજાપતિ બનવાનો આશીર્વાદ આપ્યો છે. હવે તમે જ મારા પર દયા કરીને એવી પત્નીનું વરદાન આપો જે ગુણવાન, તેજસ્વી અને સદાચારી હોય. હું ઈચ્છું છું કે તેનાથી મને ઉત્તમ સંતાન મળે, જેથી અમારો વંશ આગળ વધે અને હું તમારા ઋણમાંથી મુક્ત થઈ શકું.
પિતૃઓએ આશીર્વાદભરી વાણીમાં કહ્યું, તથાસ્તુ. હે પુત્ર, અમે અત્યારે જ તારી મનોકામના પૂર્ણ કરીએ છીએ. અમારા આશીર્વાદથી તને અહીં જ એક સુલક્ષણા અને સુંદર પત્ની મળશે. તેમાંથી જ તને એક તેજસ્વી અને બુદ્ધિમાન પુત્ર મળશે. જાણી લે રુચિ, પિતૃઓએ હસીને કહ્યું, તારો તે પુત્ર અદ્વિતીય, બુદ્ધિમાન અને મહાન પરાક્રમી હશે. તે રોચ્ય નામથી ત્રણેય લોકમાં પ્રસિદ્ધિ પ્રાપ્ત કરશે. આગળ જતા તારા તે પુત્રના પણ અનેક બળવાન અને ધાર્મિક પુત્રો થશે, જે પૃથ્વી પર રાજ કરશે અને પ્રજાનું કલ્યાણ કરશે. અમારો આશીર્વાદ તારા વંશ પર હંમેશા બની રહેશે. પિતૃઓનું વરદાન મળતા જ નજીક વહેતી નદીનું પાણી તેજ પ્રકાશથી ઝળહળી ઉઠ્યું. તેજ પ્રકાશની વચ્ચેથી એક દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ, જેનું રૂપ અદ્ભુત તેજસ્વી હતું. આ સ્વર્ગલોકની અપ્સરા પ્રમલોચા હતી અને તેમની સાથે એક અત્યંત સુંદર કન્યા હતી. પ્રમલોચાએ મહર્ષિ રુચિને કહ્યું, હે શ્રેષ્ઠ તપસ્વી, હું અપ્સરા પ્રમલોચા છું. સમુદ્રદેવ વરુણના પુત્ર મહર્ષિ પુષ્કરના સંગથી મને આ સુંદર કન્યા મળી છે. મારી આ પુત્રીનું નામ માનિની છે અને તે રૂપ તથા ગુણમાં અદ્વિતીય છે. આજે હું મારી આ પ્રિય પુત્રીને તમારી પત્ની તરીકે સમર્પિત કરું છું. કૃપા કરીને તમે માનિનીનો સ્વીકાર કરો. તેનાથી તમને એક અત્યંત તેજસ્વી પુત્ર મળશે, જે મનુ નામથી વિખ્યાત થશે.
અપ્સરા પ્રમલોચાના વચનો સાંભળીને ઋષિ રુચિનું હૃદય કૃતજ્ઞતાથી ભરાઈ ગયું. તેમણે પિતૃગણ અને પ્રમલોચાને પ્રણામ કરતા માનિનીને ખુશીથી પત્ની તરીકે સ્વીકાર કરી લીધી. પિતૃઓના આશીર્વાદથી ત્યાં જ ઋષિ રુચિ અને માનિનીના વિધિપૂર્વક લગ્ન સંપન્ન થઈ ગયા. દેવતાઓએ પ્રસન્ન થઈને ફૂલોની વર્ષા કરી અને વરવધૂને આશીર્વાદ આપ્યા. પ્રમલોચાએ પોતાની પુત્રીને ગળે લગાવીને વિદાય આપી અને પિતૃઓ પણ વરવધૂને આશીર્વાદ આપીને પોતાના લોક પાછા ફર્યા. થોડા સમય પછી માનિનીએ એક અત્યંત તેજસ્વી પુત્રને જન્મ આપ્યો, જેનું નામ મનુરોચ્ચ રાખવામાં આવ્યું. તે યુવાન થઈને પોતાની બુદ્ધિ અને પરાક્રમથી ત્રણેય લોકમાં પોતાના કુળની કીર્તિ ફેલાવી અને પોતાના કુળનું ગૌરવ વધાર્યું. આ રીતે રાજા રુચિનો વંશ આગળ વધ્યો અને તેમના પિતૃઓ સંપૂર્ણપણે તૃપ્ત અને સંતુષ્ટ થયા. મિત્રો, આ કથાથી સ્પષ્ટ થાય છે કે પિતૃઓની પૂજા અને શ્રાદ્ધ કર્મનું જીવનમાં ખૂબ જ મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા દિવંગત પૂર્વજોને શ્રદ્ધાપૂર્વક યાદ કરીને તર્પણ કરવું જોઈએ, જેથી પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે અને જીવનના દુઃખો દૂર થાય. આ જ છે પિતૃપક્ષની તે દિવ્ય કથા, જે ભગવાન શ્રી કૃષ્ણે ગરુડને સંભળાવી હતી. આ કથા સાંભળવાથી બધા પિતૃદોષ શાંત થઈ જાય છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. આશા છે કે તમને આ કથા સાંભળીને આનંદને પ્રેરણા મળી હશે. તમને આ કથા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય પિતૃદેવ, જય શ્રી કૃષ્ણ પિતૃદેવ સંરક્ષણમ અવશ્ય લખો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.